તો રાજકોટ અમે પગી ગયા છે અને આ પાણી જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ.
એકદમ સરસ મજાનું મોટું જબરું આજી ડેમ.
આમ આપણે ક્યાં જવાનું? જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજે મારે અચાનક થઈ ગયું છે રાજકોટ જવાનું, તો હવે હું લેવા જવાનું છે ને એ હવે આ કહેશે.
તને નથી ખબર?
ના.
નથી ખબર?
ખબર છે, પણ જ્યાં જવાનું છે ને એનું નામ નથી આવડતું, એટલે તમને કહી દીધું.
કંઈ વાંધો નહીં, ચાલો તો એ બધું તો હજી આ બ્લોગમાં નહીં, એના પછીના બ્લોગમાં આવશે. અત્યારે તો ખાલી રાજકોટ પોગવી ને એવું બધું થશે ને એ બધું આ બ્લોગમાં આવશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓલરેડી આપણી બ્રેજ ઉડીને આપણે બહાર કાઢી લીધી છે ને થોડી ઘણી સાફ સફાઈ હોતન કરી નાખી છે. જો સાફ સફાઈ થઈ ગઈ છે. સાફ સફાઈ કરતો તો આ પસ્તીથી અને આ કળથીને અહીંથી લઈ લે અહીંથી. જો ભાઈ તડકો આવે છે ને એટલે એવી રીતે કોથળા બાંધીને શું કરવો છો બડી?
સાયું.
જો આઈન પર તમારે હાડલો ખાય છે.
ટાઈટ ન આવે. પાડે પણ.
આ જો ભાઈ પાડી એક અહીંયા છે, એક અહીંયા અને મોટી એક આમ ફરજામાં. ટાઈટથી નહીં બસે કાં બડી?
હા.
જો ભાઈ આવી રીતે થાય છે. તમારે આવું છે રાજકોટ?
મારે નથી આવવું.
નહીં આવું કાં?
ઢોર કોણ હાસવે?
ઠીક, એવું છે. તો ચાલો અમે જાવી અને ક્યારે પાછા આવીશું કહું બડી તમને? 15 દી પછી હાલશે ને?
કાં સુધી રહેવાય?
કાલે જ વી આવીશું. આજે જો બપોરે જ આવી છે અને કાલે 12 વાગે, 12 1 2 વાગે પાછા આવી આવીશું.
કોના પાડશી?
તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફરજામાંથી ડાયરેક્ટ બહાર આવ્યો ને એટલે તડકાનું ટેમ્પરેચર છે ને આ ફોને કાંઈ સરખું મેનેજ ન કર્યું, એટલે આ બીજી ક્લિપ લેવી પડે છે. તો ચાલો કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. અને બડે તમારે સાચું કાં નહીં થવું ને?
ના ના, મારે નથી થવું.
તો વાંધો નહીં. તો ચાલો અમે હવે રાજકોટ બાજુ હાલતા થઈ, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો હજે તો હાલતા થયા ને કે મહેમાન ભટકાઈ ગયા, મહેમાન બહારથી કેર ને આમ કરે કાચ ખોલો કાચ ખોલો, પણ હું નહીં ખોલું. બોલો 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 સાહેબ.
કેમ છે?
મજામાં જ હોય ને, તમારે જેવું થોડું હોય. સારવાર છે ને થોડુંક વસ્તુ હોત ને ભૂલાઈ ગઈ હતી, એટલે કે બકાલું ને એવું બધું થોડુંક લાવવાનું હતું, તો આ પાછી ઘરે લેવા ગઈ હતી. અને અહીંયા અરીસામાં જો તમને દેખાય તો, બાકી હમણાં તમને હરખી રીતે દેખાડું. આના મોટા બાન એ હોતા ને આયા જો.
હજી જો ઘરેથી બહાર આવે ને કે અમારા મોટા બાની અહીં ભેગા થઈ ગયા. મોટા બાને કહું છું હાલો આપણે યાર લેતા જઈએ એમ.
હા, તો કહું છું મને ત્યાં કીધું.
પૈસા નથી દેવા.
ના ના, ભલે રે, હાલ.
ના ના, દાદા હોતા ને આવે છે.
હાલો ને તે દાદા હોતા ને આયા લાગે છે. કે તો હવે આપણે હાલતા થઈ ગયા છે અને જો દાદા હોતે ને આપણી સાથે જોડાઈ ગઈ કે મારે રાજકોટ આવવું છે. કા દાદા આવવું છે ને રાજકોટ? જો ભાઈ રાજકોટ આવે છે,
દાદા આવે તો થારું ને, દાદા નહીં થવાના, હમણાં ઉતરી જાય છે.
અહીં ખાલી ગામ સુધી જ આવે છે.
દાદા કેમ થાય આમ જાવ છો કે મને ઘડીક બેહાડી લો આમ.
હજે તો વીરનગર પૂજ્યા ને કે આ ભૂખી થઈ ગઈ. અરે હા નહીં, આમ એક બાજુ રે.
હું નહીં આ.
જો ભાઈ આ ભૂખી થઈ ગઈ એટલે જો અહીંયા સીએનજી છે ને, આ વીરનગર સીએનજી છે, જીઓનો છે ને, નહીં Gujarat gas, sorry Gujarat gas છે ને, તો ત્યાં આપણે સીએનજી ભરી લીધી. અને ત્યાર પછી હવે
ત્યાર પછી કાંઈ નહીં, હવે ગાડીમાં બેહો ને હવે અમે હાલતા થાય એટલે ટાઈમે પગી જાય. તડકો કેટલો છે,
આ ભાઈ 3 વાગ્યા છે ને તો જો તડકો ને એવું છે. બે દી સુધી તડકો નતો પડ્યો, કેમ કે
શિયાળો છે ને તો અત્યારે તો ઉનાળા જેવું લાગે છે.
બે દી સુધી ટાઈટ પડતી હતી ને એટલે તડકો કઈ દેખાતો જ નતો, પણ હવે ટાઈટ ધીમે ધીમે જાય છે અને તડકો પડવાનું શરૂ થાય છે. ચાલો તો જો હાઈવે ઉપર છીએ, હવે ફટાફટ રાજકોટ જઈશું.
હું રાજકોટ પગાડીશ.
ના ના એવું કાંઈ કરવું નથી. અને અહીંયા જો ભાઈ યુટ્યુબ ઇન્ક્વાયરીનું બોર્ડ આપણે રાખ્યું છે, શું કહેવાય એને
મને નામ જ નથી આવડતું હાવ.
મને નથી આવડતું એટલે યુટ્યુબ ઇન્ક્વાયરી કહું છું. કઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બને રહેજો, હાલતા થઈ જઈએ.
તો રાજકોટ અમે પગી ગયા છીએ ને આ પાણી જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ છે કે અમે ક્યાં પગી ગયા છીએ. જો તો દેખાડું તો આમ ક્યાં સુધી પાણી.
ભાઈ જો આજી ડેમ છે ને ભાઈ, એકદમ દરિયા જેવું, જો કે દરિયો નથી પણ આજી ડેમ જો ભાઈ એકદમ સરસ મજાનું મોટું જબરું આજી ડેમ ભર્યું છે. કા
જો આમાં ઘણાય તો અત્યારે નાવા આવ્યા છે. બોલો, શિયાળો છે ને તો ઉનાળા જેવું લાગે અને બધા નાય છે આમાં તો.
ઓદામાં નાય છે ને, કઈ વાંધો નહીં.
હા,
ચાલો તો હવે રાજકોટ આપણે પહોંચી ગયા છીએ અને જ્યાં જવાનું છે ને ત્યાં જવી. ક્યાં જવાનું છે આપણે?
આપણી પાસે આવ્યો છો
અચ્છા જો ભાઈ એમ બ્લોગ બનાવી છે ને તો આપણે અમને જોવા આવ્યો એ નહીં, આપણે જવાનું છે ક્યાં રાજકોટ?
એમ કહે કે મને વ્લોગમાં લ્યો.
હા એને
રાજકોટ આપણે જવાનું છે અત્યારે, તો જવાનું છે અમારા માસીના ઘરે.
હા તો છે ને આના માસીના ઓલે, એટલે કે મારા માસીજીના ઓલે જવાનું છે. તો ચાલો હવે ડાયરેક્ટ છે ને આપણે ત્યાં જઈને જ મળશું. પહોંચી ગયા આપણે રાજકોટ અને બ્રેજુડીને જો આપણે પણ પાર્ક કરી દીધી છે. રાજકોટમાં યાર આ એક બહુ મોટો પ્રોબ્લેમ પડે, રાજકોટમાં મકાન તો હોય પણ આપણે પાર્કિંગ માટે ક્યાંય જગ્યા ન હોય. જો અહીંયા છે મારા માસીજીનું ઘર, તો આ તો જો ઓલરેડી અહીંયા વીઆઈવી છે.
સારું છે બધાને આવો. તમને કેમ છે બધાને?
બસ મજા મજા. કયો હું કા શું કરવું છે ખોલી? કેમ ન ખુલ્યું? નથી ખુલતું ભાઈ. જો આ અનલોકનું જ બટન છે. જો ભાઈ અહીંથી ખોલવાની કોશિશ કરી પણ અહીંથી ન ખુલ્યું. પછી ચાવી એને દીધી અને એમાં છે ને બકાલું ને એવું છે ને એ થેલી કાઢે છે જો બકાલીની.
અહીંયા પગ્યા અને માસીને એને તૈયાર કરીને તરત જ હાલતા થઈ ગયા છે. ઓમ આપણે ક્યાં જવાનું ને?
અટલ સરોવર.
અટલ સરોવર જવાનું છે ને.
અટલ સરોવર. એના કોટ પહેરે છે જો ને, આ ઠંડી બહુ હોય ને એટલે
હા જો ભાઈ 5 વાગે છૂટો થાય પણ આજ કેમ વહેલો બી આવ્યો હે ભાઈ?
આપણે આ રાવણું છે ને એટલે.
જો તો ચાલો હવે અટલ સરોવર બાજુ હાલતા થઈ જવી. આ છે ને અટલ સરોવર બન્યું ને એને કેટલો ટાઈમ થયો, પણ અમે એકે વાર નથી ગયા. હું નથી ગયો અને આ તો નો જ ગયો હોય, હું ન ગયો હોય એટલે કા.
હા, હું મને આ કોણ એકલા લઈને આવે.
તો પહેલી વાર જવી છે અટલ સરોવર, પણ અટલ સરોવરનો જે બ્લોગ છે ને એ બીજો આવશે. ત્યાં પૂગવીને કાં સુધી આ બ્લોગ જોતા રહ્યો, ત્યાર પછી બીજો બ્લોગ આવે ને એ જોઈજો. પણ બમ્પ બહુ મોટા છે. હા, કર તમ તો ચાલુ રાખ.
અટલ સરોવર બાજુ જવા થઈ ગયા છે હાલતા કાવામાં. હું છે ત્યાં જોવાનું, એ
રસ્તો જોવાનો.
એવું બધું છે ને જોવાનું, ઘણું બધું જોવાનું છે ત્યાં કણે.
ઓમોની જતા
તો ત્યાં ભોગીને પછી જોશું. એ તો આ વ્લોગમાં નહીં આવે કા?
એ તો બીજા બ્લોગમાં આવશે ને. આપણે પહેલી વાર જવી છે એટલે આપણા માટે બધું નવું હશે, પણ આ બધા તો 2-4 વાર જઈ આવ્યા એટલે એને કઈ નવું
હા,
બે વાર, ત્રીજી વાર છે.
લાગે.
ત્રીજી વાર આવે છે જો, એટલે એને તો જોયેલું હોય, પણ અમારા માટે તો નવું છે અને આપણા સબસ્ક્રાઈબર હોય બધા એના માટે નવું નહીં.
હા, એમાંથી ઘણા આવી ગયા હોય ને ઘણા એને નવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં નહીં, આ બ્લોગમાં નહીં આવે, બીજા બ્લોગમાં આવશે.
આ વ્લોગમાં નહીં આવે. આ આપણે અત્યારે જ ત્યાં પગવી કા સુધી ચાલુ રહેશે આ નહીં.
ને આ ગેટે જઈને બ્લોગ પૂરો કરશું.
હા, અને પછી નવો વ્લોગ ચાલુ કરશું તો એ વ્લોગ એ બધા જોઈ લેજો જલ્દી જલ્દી.
પહોંચી ગયા છીએ આપણે અટલ સરોવર અને આપણે બ્રેજોડીને અહીંયા પાર્ક કરી દીધી છે ને બ્રેજોડી ઉપર કોટ હોત ને કાઢી લીધા છે, કેમ કે અંદર ટાઈટ હોય. ટાઈટ હોય ને.
અંદર ટાઈટ હોય ને પછી આપણે કઈ જલ્દી બહાર આવવાનું થશે ને એટલે લેતા જવી કોટ ને એવું બધું ભેગા ભેગા.
હા, તો આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ચાલો અમે તમને મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય. પડું નહીં.